નશા મુક્ત ભારત માટે સુરતમાં નમો યુવા રનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દેશને નશામુક્ત બનાવવાના હેતુથી વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નમો યુવા રન મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોનનું આયોજન નમો યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે, જેનું નેતૃત્વ જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી કરશે. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણીએ આ બાબતે પત્રકાર પરિષદને સંબોધતા આ મેરેથોન વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે દેશમાં પ્રથમવાર એક સાથે પંચોતેર સ્થળોએ આ મેરેથોન યોજીને એક ઇતિહાસ રચવામાં આવશે. તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી આ મેરેથોન યોજાશે. આ મેરેથોનને ગુજરાતના ગૌરવ એવા વિસ્પી ખરાડી લીડ કરશે. મેયર દક્ષેશ માવાણીએ યુવાઓને આ મેરેથોનમાં ભાગ લેવા માટે અપીલ કરી છે. ભાગ લેવા ઈચ્છતા લોકોએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ રનનો મુખ્ય હેતુ યુવાનોને નશાથી દૂર રહેવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયાના ભાગરૂપે સુરત યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશા મુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સુરત ખાતે એકવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારે સવારે સાત વાગ્યે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં દસ હજાર યુવાનોએ રજીસ્ટ્રેશન કરી કરી દીધું છે. હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે, તો ત્રણ પોઈન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે. એમાં ચાર જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે. આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે. નાસ્તાની વ્યવસ્થા છે. રિપોર્ટિંગનો ટાઈમ છ પિસ્તાલીસ છે, ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે.
સાત વાગે ફ્લેગ ઓફ છે. દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેન સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે. આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા, વિસ્પી ખરાડી, જેણે સત્તર વખત Guinness Book of Record holder છે, અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી, જે સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રેથલોન છે, જે આ મેરેથોનને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે. ભાગ લેનારની એજ છે પંદરથી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકશે, એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકશે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન પૂરજોશમાં ચાલુ છે, પણ આપની ચેનલના માધ્યમથી હું તમામ સમગ્ર સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું. મેરેથોનના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે, ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે આ મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે. હું તમને વાત કરું, એક સાથે ભારત વર્ષમાં દસ લાખ યુવાનો એક સાથે એક ટાઈમે આ નમો યુવા મેરેથોનમાં જોડાશે. આ પણ એક સમગ્ર દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન પર એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ફરી એકવાર હું આપ સૌ સુરતીઓને અને યુવાનોને ખાસ આ નમો યુવા મેરેથોનમાં જોડાવા અપીલ કરું છું.
મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના અવસરે ભારતીય જનતા પાર્ટી તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસનો સેવા પખવાડાનો ઉજવણી કરી રહી છે. એ અંતર્ગત દેશમાં પંચોતેર જગ્યાએ નમો યુવા રન નશામુક્ત ભારતનું આયોજન થવા જઈ રહ્યું છે. તે પૈકી ગુજરાતમાં દસ દોડોનું આયોજન થઈ રહ્યું છે. તે પૈકી સુરતમાં પણ એક આયોજન છે. નર્મદ યુનિવર્સિટીના મેઇન ગેટથી લઈને વાય જંકશન સુધી આ દોડનું આયોજન છે. દેશમાં પંચોતેર જગ્યાએ દસ લાખથી અધિક સ્પર્ધકો સાથે એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. હું નમો યુવા રનની તમામ માહિતી માટે સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સાહેબને વિનંતી કરીશ, પ્રેસના મિત્રોને વિસ્તૃત માહિતી આપે.
નરેન્દ્ર મોદી સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, એટલે સ્કૂલ્સમાં પહોંચી ગયું છે, રાઈટ? એટલે આપણે જો આવા એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર ને ભૂલમાં આ બધી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેટિવલી કહીએ ને, ત્યારે જઈને એનું એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય.
જેમ સરે પણ દસ વર્ષથી આ બધું ઉપાડેલું હતું એક મોરચો કે ફિટ india કરવું છે, ડ્રગ્સ ફ્રી india કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમને જે ગોલ્સ દસ વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા પાંચ વર્ષમાં, સાત વર્ષમાં આપણને પણ એક એકદમ ક્લીન ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે એથી દૂર રહેશે.
ડ્રગ્સ કે ઘણીવાર મને આ વિચાર આવે કે આપણે ઘણીવાર બોલે કે દેશે તો અમને શું આપ્યું? હું કહું છું કે આપણે દેશને શું આપીએ છીએ? અને મોદીજી જેવા જ્યારે પ્રધાનમંત્રી હોય, એમને દેશ માટે શું શું કર્યું તે આપણે બધાને ખબર છે. તેમના જન્મદિવસ દિનના આ અઠવાડિયામાં આ આપણી ફરજ છે કે આપણે એમને ગિફ્ટ આપીએ સે નો ટુ ડ્રગ્સ સાથે અને એક સ્પોર્ટ્સ ઇવેન્ટ મેરેથોન સાથે, જે ફિટનેસ ઇવેન્ટ છે, એ બી એમનો એક બહુ મોટો ઉપદેશ છે ફિટ india મુવમેન્ટમાં. એ બંને ફિટ india મુવમેન્ટ અને સે નો ટુ ડ્રગ્સ બંનેનો પ્રચાર આપણે આને સાથે કરી શકીએ.
પણ આ એક દિવસ
સર, પહેલ તો એક દિવસથી જ થશે ને. તમે એક દિવસ સ્ટાર્ટ તો કરો, ત્યાંથી જ ચાલુ થશે.
જે લોકોની વચ્ચે જવાનું જોઈએ, જે હેબિચ્યુઅલ છે ડ્રગ્સથી, દારૂથી, તો એ લોકોને
અગ્રીડ. તો આ તમને કદાચ જોયું તો થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટરનું રન, નોર્મલી જે મેરેથોન રનર્સ હોય છે એ fifteen kilometres, twenty one kilometres, ten kilometre દોડે છે. આ જ્યારે થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટર એટલા માટે રાખવામાં આવી છે કે એવા લોકો જે વિચારી નથી શકતા કે હું દોડી શકું કે નહીં, એ બધામાં.